નમસ્કાર દર્શક મિત્રો, હાલ સોશિયલ મીડિયાની વાત કરવી તો હાલ તમને અંદર ખબર રહેશે કે હાલ આપણા ભારત દેશના બલવાન એવા એમ પણ કહી શકીએ કે કરોડપતિ મુકેશ અંબાણીના પુત્રની હાલ સગાઈ થઈ ચૂકી છે અને હાલ એવું જાણવા મળી રહ્યું છે કે હાલ તે જે પરણવા જવાના છે જે ફોર વ્હીલમાં, તેમાં હાલ એ સોનાથી આખી મઢેલી છે. જેમ કે તમે વિડીયોમાં જોઈ શકો છો કે હાલ ગાંડો પૈસો વાપરવામાં આવ્યો છે અને એને સગાઈમાં કાંઈ પણ વસ્તુ ઘટવાની ન દીધી. જેમ કે તમે વિડીયોમાં જોઈ શકો છો કે હાલ તે આખી સોનાથી મઢેલી છે અને તેમાં હાલ એ પરણવા જઈ રહ્યા છે. અને હાલ હું એમનો હમણાં તમને વિડીયો બતાવું, વિડીયો પૂરેપૂરો જોજો તો તમને આની માહિતી ખબર પડશે શું છે. હાલ તેમને લઈને ખૂબ વીડિયો પણ વાયરલ થઈ રહ્યા છે અને આ જેમ કે તમે વિડીયોમાં જોઈ શકો છો કે હાલ તેમની સગાઈ પણ થઈ ચૂકી છે અને હાલ ફૂલ હાલ પણ પહેરાવી દીધા છે અને હાલ દેશભરના સેલિબ્રિટીઓ પણ હાજર રહ્યા હતા અલગ અલગ પ્રકારના અને ગાંડો પૈસો વાપરવામાં આવ્યો છે અને પૈસો પણ બહુ ધોમ ઉડાડવામાં આવ્યો છે. જેમ કે અલગ અલગ સેલિબ્રિટી તમામ હાજર રહ્યા હતા અને હાલ ધૂમધામથી તેમની શાદી થઈ ચૂકી છે. અને હાલ આ ઘટના વિશે તમારે શું કહેવું એ પણ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને જો દર્શક મિત્રો આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને જોવો પૂરેપૂરો વિડીયો તો જ તમને સમજાશે. ધન્યવાદ.